નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિશે જેના વિભાગ બી ના મોસ્ટ આઈએમપી પ્રશ્ન વિશે ચર્ચા કરવાના છે, જે વાર્ષિક પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો જે વિદ્યાર્થીઓ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો. તો વિભાગ બી તમને સ્ક્રીન ઉપર પ્રશ્ન જોવા મળી રહ્યા છે. અહીંયા ફક્ત આપણે પ્રશ્ન જ આપવાના છે, એના જવાબ જો તમારે જોતો હોય તો એના માટે ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો ત્યાંથી મળી જશે. ઓકે, તો નીચેના પ્રશ્નના જવાબ એક એક વાક્યમાં લખો. પ્રત્યેકના કેટલા ગુણ હોય છે? એક માર્ક્સ, બરાબર? તો એમાં પહેલો પ્રશ્ન કીધો છે કે પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો જણાવો. બીજો પ્રશ્ન છે સમષ્ટિ વ્યાખ્યાયિત કરો, એટલે કે સમષ્ટિની વ્યાખ્યા આપો. ત્રીજો પ્રશ્ન કીધો છે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાના સ્થાપક કોણ હતા? તો ચોથો પ્રશ્ન, એના છેદમાં આર નો ઘન એના છેદમાં એ એ આર નું પાંચમું પદ શોધો. એના પછી કીધું છે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે સંખ્યાત્મક માહિતી ની વ્યાખ્યાયિત કરો, એટલે કે સંખ્યાત્મક માહિતી કોને કહેવાય અથવા તો એની વ્યાખ્યા આપો. છઠ્ઠો પ્રશ્ન કીધો છે વર્ગીકરણના પ્રકારો જણાવો. સાતમું કીધું છે અસતત ચલની વ્યાખ્યા આપો. આઠમું સતત ચલની વ્યાખ્યા આપો. પછી તમને નવમું કીધું છે કે એક આવૃત્તિ વિતરણના ત્રણ ચતુર્થકો બેતાલીસ, છત્રીસ અને ચાલીસ છે, તો તે આવૃત્તિ વિતરણના પ્રકારો જણાવો. દસમું કીધું છે આકૃતિના પ્રકારો જણાવો. અને અગિયારમામાં કીધું છે કે બહુલકની વ્યાખ્યા આપો. મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પછી તમને બારમામાં દસ અવલોકનનો મધ્યસ્થ પંચાવન છે, જો મહત્તમ અવલોકનની કિંમત સો થી વધીને એકસો દસ થાય તો મધ્યસ્થની નવી કિંમત શોધો. આ પણ મોસ્ટમાં મોસ્ટ આઈએમપી દાખલો છે. તેરમું તમને કીધું છે એક ફેરિયાની દૈનિક માંગનો મધ્યસ્થ પંદર મેળવેલો છે, જો દરેક વસ્તુ દસ ના ભાવે વેચતો હોય તો વકરાનો મધ્યસ્થ કેટલો થાય? પછી એના પછીનો પ્રશ્ન છે નિદર્શ આગણકની વ્યાખ્યા આપો. મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે નિદર્શના આગણકની વ્યાખ્યા આપો. પછી તમને કીધું છે કે એક જિલ્લાના દસ જુદા જુદા સ્થળો પર થયેલો વરસાદ સેન્ટીમીમાં નીચે પ્રમાણે નોંધાયેલો છે, તો એના ઉપરથી તમારે શું મેળવવાનું કીધું છે? વરસાદનો મધ્યક. એ પણ મોસ્ટ આઈએમપી છે. એક સમૂહના સાત વિદ્યાર્થીઓએ પચીસ ગુણની કસોટીમાં મેળવેલ ગુણ અનુક્રમે વીસ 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 છે, તો ગુણનું પ્રામાણિક વિચલન શું થશે? આ પણ મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
સત્તરમામાં કીધું છે કે એક આવૃત્તિ વિતરણનો પચીસમો અને પંચોતેરમો શતાંશક અનુક્રમે બોતેર, અઢાર અને એકસો ત્રણ ત્રણ પોઈન્ટ નવ્વાણું છે, તો આ માહિતી પરથી ચતુર્થક વિચલન શોધો. પ્રસારનું શ્રેષ્ઠ માપ કયું છે? સૌથી મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ, પ્રસારનું શ્રેષ્ઠ માપ કયું છે? પછી ઓગણીસમાં કીધું છે કે વિધેય એફ જેમ ઝેડ સપ્રદેશ એન એફ ટી અને ટી નો સ્ક્વેર વત્તા one T belongs to Z, તો એફ નો પ્રકાર નક્કી કરો. વિષમતા એટલે શું? વિષમતાની કિંમતોનો વિસ્તાર જણાવો. એકવીસમો પ્રશ્ન કીધો છે કે એક આવૃત્તિ વિતરણમાં એક્સ બાર બરાબર એમ ઓ એમ એમ ઓ બરાબર અડતાલીસ છે, તો આ આવૃત્તિ વિતરણની વિષમતા અંગે શું કહી શકાય? પછી બાવીસમો પ્રશ્ન કીધો છે કે એક માહિતી માટે Q three plus Q one બરાબર એકસો પચીસ, એમ બરાબર બાસઠ, તો આવૃત્તિ વિતરણની વિષમતા અંગે શું કહી શકાય? એટલે કે વિષમતા શોધવાની છે. ત્રેવીસમાં કીધું છે કે ભારતમાં ભારતમાં રાષ્ટ્રીય નિદર્શ તપાસ એનએસએ ની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? ચોવીસમો પ્રશ્ન છે, એક માહિતી આવૃત્તિ વિતરણનો મધ્યક તેના મધ્યસ્થ કરતા બે જેટલો ઓછો, તો તે આવૃત્તિ વિતરણની વિષમતાનો પ્રકાર જણાવો. પચીસમો કીધો છે પુરવણી રહિત નિદર્શ એટલે શું? એના પછીના મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. બે સમષ્ટિમાંથી સમય, મૂલ્ય તથા સ્થાન સમાન અંતરે એકમો પસંદ કરવામાં આવે તો તે નિદર્શ યોજનાને ત્વરિત નિદર્શ યોજના કહેવાય. વિધાન સાચું છે કે ખોટું એ તમારે કહેવાનું છે. સત્યાવીસમો પ્રશ્ન કીધો છે કે સૌથી વધુ પ્રચલિત યાદચ્છિક સંખ્યાનું કોષ્ટક કયું છે? અને અઠ્યાવીસમાં કીધું છે કે વર્ગ લંબાઈની વ્યાખ્યા આપો. પછી ઓગણત્રીસમાં કીધું છે કે સરળ યાદચ્છિક નિદર્શ પસંદ કરવાની રીતો જણાવો. અને ત્રીસમાં કીધું છે વિધેય એફ જેમ એન સપ્રદેશ એન એફ ટી બરાબર એફ ટી નો square plus T belongs to N, તો એફ નો પ્રકાર નક્કી કરો. એકત્રીસમાં કીધું છે કે વિધેયની વ્યાખ્યા થવા વ્યાખ્યાયિત થવા માટેની શરતો જણાવો. મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પછી જી જેમ એન સપ્રદેશ પ્રદેશ એન પ્રદેશના પ્રત્યેક ઘટકમાંથી બે બાદ કરો અને આ નિયમ નિયમને વિધેય નક્કી કરો, એટલે કે આનો વિધેયનો પ્રકાર કેવો છે એ નક્કી કરવાનું કીધું છે. તેત્રીસમાં કીધું છે બંને અંતિમ ચતુર્થકો વચ્ચેના કેટલા દશાંશકો આવે છે. અને ચોત્રીસમાં કીધું છે કે નીચે આપેલા ગણો ગણોના ઘટકો વચ્ચેનો સંબંધ વિધેય છે કે નહીં તે ચકાસો, એટલે કે આ વિધેય છે કે નહીં એ તમારે ચેક કરવાનું છે. હવે પાંત્રીસમો પ્રશ્ન કીધો છે કે વિધાન જો એ બી સી ડી ગુણોત્તર શ્રેણીમાં હોય તો એડી બરાબર બીસી થશે, સાચું છે કે ખોટું? તો એ સાબિત કરવાનું છે આપણે.
જો ગુણોત્તર શ્રેણીનું એનમું પદ ટી એન બરાબર ટુ એન પ્લસ વન હોય તો સામાન્ય ગુણોત્તર શોધો. અને સાડત્રીસમું છે ગુણોત્તર શ્રેણીમાં સાત સાત ડોટ ડોટ ના પ્રથમ વીસ પદોનો સરવાળો શોધો. અને છેલ્લો પ્રશ્ન છે ગુણોત્તર શ્રેણીમાં સામાન્ય ગુણોત્તર એક હોય તો એસ એટ વીસ ચોવીસ હોય તો પ્રથમ પદ શોધો. તો આ આપણા હતા વિભાગ બી ના મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન, જે વિભાગ બી ની અંદર આમાંથી વાર્ષિક પરીક્ષાની અંદર સો એ સો ટકા આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આ પ્રશ્ન પહેલા તમારે કરી લેવાના છે. જો આના જવાબ જોતા હોય તો હું ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, બરાબર? ત્યાંથી તમને મળી જશે. ઓકે, અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.